ભારત સરકારના રેલ રાજ્યમંત્રી રણવીરસિંહ બિટ્ટુ આજે દાહોદની મુલાકાતે આવ્યા હતા. દાહોદમાં 20,000 કરોડના ખર્ચે રેલવે પ્રોડક્શન યુનિટ એટલે કે રેલવે કારખાનાની જે પ્રક્રિયા છે એ અંતિમ તબક્કામાં છે, એટલે કે આવનારા સમયમાં અહીંયાથી 9000 એચપીના લોકોમોટિવ એન્જિનો તૈયાર થઈને ભારતીય રેલના પાટા ઉપર દોડશે, જેની તૈયારીઓના ભાગરૂપે આજે રેલ રાજ્યમંત્રી રણવીરસિંહ બિટ્ટુ દાહોદની મુલાકાતે આવ્યા હતા. સો સડક માર્ગે દાહોદ આવેલા રેલ રાજ્યમંત્રીએ પ્રથમ રેલવે સ્ટેશને ગયા હતા અને અહીંયાના જનપ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી હતી. દાહોદના સાંસદ જસવંતસિંહ ભાભોર, નગરપાલિકાના સુધરાઈ સભ્યો, પ્રમુખ તેમજ અન્ય ભાજપના કાર્યકર્તાઓ સાથે તેમણે મુલાકાત કરી હતી. ત્યારબાદ રેલવે સ્ટેશન પર ચાલી રહેલા અમૃત ભારત સ્ટેશનના કામોની પણ તેમણે સમીક્ષા કરી હતી. ત્યારબાદ તેમનો કોન્વે રેલવે પ્રોડક્શન યુનિટ એટલે કે નવનિર્મિત રેલવે કારખાનામાં પહોંચ્યો હતો, જ્યાં સ્કાઉટ્સ એન્ડ ગાઈડ્સના લોકો સ્કાઉટ્સ એન્ડ ગાઈડ દ્વારા તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ તેમનું પરંપરાગત રીતે ચાંદલા વિધિ કરી તેમને આવકાર્યા હતા. રેલ રાજ્યમંત્રી રેલવે પ્રોડક્શન યુનિટ ખાતે પહોંચ્યા હતા અને તેમને એક એક રેલવે પ્રોડક્શન યુનિટની એક એક સાઇટની એમને ઝીણવટભરી તપાસ કરી હતી, એમને રિવ્યુ લીધા હતા. સાથે સાથે રેલવેના જે અધિકારીઓ છે, સિમેન્સના અધિકારીઓ છે, તેમના સાથે રેલવે પ્રોડક્શન યુનિટની એક એક ખૂણા ખૂણાની ઝીણવટભરી માહિતી મેળવી હતી. આપણે જણાવી દઈએ કે 20,000 કરોડના ખર્ચે પીપીપી મોડલ ઉપર આ રેલવે કારખાનું સ્થાપવા જઈ રહ્યું છે. 2022માં આદિવાસી જનસંમેલનમાં હાજરી આપવા આવેલા ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ તેની શિલાન્યાસ કર્યો હતો અને ત્યારબાદ તેનું કામ શરૂ કરવામાં આવ્યું હતું. હવે માર્ચ એન્ડિંગમાં એટલે કે એપ્રિલના ફર્સ્ટ વીકમાં આ 9000 લોકોમોટિવના એન્જિન રેલવે પ્રોડક્શન યુનિટમાં તૈયાર થઈને બહાર નીકળશે અને તેનું લોકાર્પણ કર્યા બાદ ભારતીય રેલના પાટા પર દોડશે. હાલ તેની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે. તેના તૈયારીઓના ભાગરૂપે આજે રેલ રાજ્યમંત્રી રણવીરસિંહ બિટ્ટુ દાહોદ ખાતે આવ્યા હતા અને નિર્માણાધીન આ રેલવે પ્રોડક્શન યુનિટમાં તૈયાર થઈ રહેલા 9000 લોકોમોટિવ એન્જિનના કારખાનાની મુલાકાત લીધી હતી. તે વેળાએ તેમને રેલવેના અધિકારીઓ તેમજ દાહોદના જનપ્રતિનિધિઓ સાથે મુલાકાત કરી તેમની સાથે રિવ્યુ બેઠક પણ લીધી હતી.